રજાના દિવસે પણ કાર્યરત રહેલું જિલ્લા વહીવટી તંત્ર. ભારે વરસાદના કારણે અસરગ્રસ્તોને કેશ ડોલ્સ, ઘરવખરી અને પશુ મૃત્યુની સહાય રવિવારે પણ ચૂકવાઈ. કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં યોજાઈ સમીક્ષા બેઠક. રાજકોટ, તારીખ 1 સપ્ટેમ્બર. તાજેતરમાં થયેલા ભારે વરસાદથી અસરગ્રસ્ત નાગરિકોને મળવાપાત્ર સહાય ચૂકવવા માટે રવિવારની જાહેર રજાના દિવસે પણ સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર કાર્યરત રહ્યું હતું અને અસરગ્રસ્તોને કેશ ડોલ્સ, ઘરવખરી સહાય તથા પશુ મૃત્યુ સહાયના ચૂકવણા કરવામાં આવ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ તાલુકાઓના પ્રાંત અધિકારીઓ, મામલતદારો તથા ચીફ ઓફિસરો પાસેથી નુકસાની સહાય, કેશ ડોલ્સના સર્વે, ચૂકવણા તથા પશુઓના મૃત્યુ અંગેની સહાય સહિત તમામ બાબતોની વિગતો મેળવી હતી તથા આ સહાય ચૂકવવા માટે યુદ્ધના ધોરણે કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી.